ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું વૈશાખ માસના સ્નાનની કથા. વૈશાખ સ્નાનનો કેટલો મહિમા છે, કેટલું મહત્ત્વ છે, એનું ફળ શું છે, તો આપણે આ વિડીયોમાં સાંભળીશું વૈશાખ સ્નાનની કથા, એનો ફળની કથા. આ એક વાંદરીની કથા છે મિત્રો. તો ખૂબ જ અદ્ભુત અને સરસ મજાની કથા પૂરા મનથી ધ્યાનથી સાંભળજો અને વિડીયો બીજાને શેર કરજો, જેથી બીજાઓને પણ કથા સાંભળવાનો અવસર મળે અને આપણને પુણ્ય મળે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી હરિ વિષ્ણુ. આજે મિત્રો વૈશાખ સ્નાનની એક સુંદર કથા આપણે સાંભળીશું. એક સમયની વાત છે, એક નગરમાં એક રાજા હતો. તે બહુ દયાળુ, ધર્માત્મા અને ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. દરેક વર્ષે ગંગાજીમાં વૈશાખ સ્નાન કરતો. એક વખત જ્યારે વૈશાખ માસ આવ્યો ત્યારે રાજાએ એવો નિર્ણય લીધો કે આ નગરનો હું રાજા છું તો મારે પૂરો અધિકાર છે કે હું સૌથી પહેલાં ગંગાજીમાં સ્નાન કરું. એણે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે ગંગાજીમાં સૌથી પહેલાં એ સ્નાન કરશે અને પછી જ બીજા સ્નાન કરે. સૌથી પહેલાં હું ગંગાજીમાં સ્નાન કરીશ, મારા પછી જ બીજા બધા સ્નાન કરે. જો કોઈ પુરુષ મારી પહેલાં સ્નાન કરશે તો એને હું અડધું રાજ્ય આપી દઈશ અને જો કોઈ સ્ત્રી મારી પહેલાં સ્નાન કરશે તો હું એની સાથે વિવાહ કરી લઈશ. આમ કહીને રાજાએ ગંગાજીના ઘાટ પર કડક પહેરેદારી મુકાવી દીધી. બહુ બધા સૈનિકો મુકાવ્યા. પહેરેદારો આખી આખી રાત ગંગાજીમાં પહેરા ભરતા અને રાજા સવારે વહેલા સવારે સૌથી પહેલાં ઘાટ પર આવતા અને સ્નાન કરતા. પરંતુ તેને ઘાટ થોડું ભીનું જોવા મળતું હતું, કોઈ નાહીને ગયું હોય એવું લાગતું હતું અને પાણી પણ હલતું હોય એવું એને રોજ જોવા મળતું હતું. રાજાએ પછી ગંગા ઘાટ પર આ બધું જોઈ કડક પહેરેદારી કરાવી દીધી કે મારી પહેલાં અહીં કોણ સ્નાન કરી જાય છે. આમ વિચારીને કડકમાં કડક પહેરેદારી મુકાવી. પરંતુ રોજ ફરી આવું જ થતું હતું, કારણ કે ઘાટના કિનારે ઝાડ પર એક વાંદરી રહેતી હતી, જે રોજ સવારે સૌથી પહેલાં ગંગાજીમાં સ્નાન કરતી હતી અને તેના પાછળના જન્મના કુકર્મથી તેને આ જન્મમાં વાંદરીનો અવતાર મળ્યો હતો અને એનો પાછળનો જન્મ એને યાદ હતો. એ ભગવાન વિષ્ણુની ભક્ત હતી, માટે વૈશાખ સ્નાન કરવા માટે રોજ ગંગાજીમાં આવતી હતી. અને જોત જોતામાં વૈશાખ માસ પૂરો થવા આવ્યો.
એક દિવસ એક સિપાહીએ વાંદરીને વહેલી સવારે ગંગાજીમાં સ્નાન કરતા જોઈ, સ્નાન કરીને બહાર નીકળતા જોઈ અને તેને પકડી લીધી, પિંજરામાં પૂરી દીધી. અને પછી ત્યાં રાજા આવ્યા. પછી સૈનિકોએ કહ્યું કે આ વાંદરી તમારી પહેલાં અહીં સ્નાન કરી જાય છે. વાંદરીને જોઈને રાજાને આશ્ચર્ય થયું. ત્યારે વાંદરીએ મનુષ્યની ભાષામાં બધી જ વાત કહી. હવે જેવો રાજાએ નિયમ લીધો હતો, જેવો ઢંઢેરો પીટાવ્યો હતો, વચન આપ્યું હતું પ્રજાને, એ પ્રમાણે તેણે વાંદરી સાથે લગ્ન કર્યા હતા. તેને એવું કહ્યું હતું કે જે મારી પહેલાં સ્ત્રી કોઈ સ્નાન કરશે તો હું એમની સાથે વિવાહ કરીશ. હવે વાંદરી પણ એક સ્ત્રી જાત જ છે, તો રાજાએ એના કહેવા મુજબ વાંદરી સાથે લગ્ન કરી લીધા. વાંદરીને એ ખબર ન હતી કે તેના વૈશાખ સ્નાનના વાંદરીને એ ખબર હતી કે તેના વૈશાખ સ્નાનના ફળ સ્વરૂપ તેને રાણી તે બની છે, તેને આ રાણી બનવાનું ફળ મળ્યું છે. રાજાએ વાંદરીને પત્ની બનાવીને તેનો પતિ ધર્મ નિભાવ્યો હતો. રાજાને બહુ બધી રાણીઓ હતી જે વાંદરીનો મજાક ઉડાડતી હતી. દેવયોગથી એકવાર વાંદરી ગર્ભવતી થઈ અને ધીરે ધીરે એને 9 મહિનાનો સમય વીતતો ગયો અને બાળક થવાનો પ્રસૂતિનો સમય નજીક આવ્યો. તો એક વખત વાંદરીએ રાજાને પૂછ્યું કે જ્યારે મારે બાળક થવાનો સમય આવશે, મારે પ્રસૂતિનો સમય આવશે, તો તમને હું કેવી રીતે જાણ કરીશ? કારણ કે બધી જ રાણીઓના કક્ષ જુદા જુદા હોય. હવે વાંદરીને જ્યારે પ્રસૂતિનો સમય આવે તો એને રાજાને આવો સવાલ કર્યો કે હું તમને જાણ કેવી રીતે કરીશ? તો રાજાએ વાંદરીના રૂમમાં એક ઘંટડી મુકાવી દીધી અને બોલ્યા કે જ્યારે તને પ્રસૂતિની પીડા થવા લાગે તો આ ઘંટડી વગાડજે, હું તરત જ દોડીને આવી જઈશ. પછી ત્યાં બીજી રાણીઓ આવી તો એણે આ ઘંટડી જોઈ તો એ બીજી રાણીઓએ પૂછવા લાગી કે આ ઘંટડી કેમ લગાવી છે? તો આ વાંદરી રાણી બોલી કે બધી જ વાત કહી દીધી એને જે રાજા અને વાંદરી સાથે થઈ હતી. રાણીઓ તો એ વાંદરી પર હસવા લાગી અને બોલી કે જરા વગાડીને તો જો કે રાજા આવે છે કે નહીં. આવી રીતે વાંદરીને કહ્યું, પણ વાંદરી તો બિચારી ભોળી હતી. તો વાંદરીએ ઘંટડી વગાડી તો રાજા દોડતો દોડતો ત્યાં આવ્યો અને પૂછવા લાગ્યો વાંદરીને કે શું તને પ્રસૂતિની પીડા થઈ છે, દર્દ થઈ રહ્યું છે, દુખાવો થાય છે? તો વાંદરી બોલી કે ના, હું તો જોઈ રહી હતી કે તમે આ ઘંટડી વગાડું તો આવો છો કે નહીં. આ સાંભળીને રાજાને બહુ ક્રોધ આવ્યો અને તેણે ગુસ્સામાં ને ગુસ્સામાં ઘંટડી ઉતારી દીધી. અને એક સમયે પછી થોડા દિવસ થયા તો એક સમયે વાંદરીને બહુ દુખાવો થયો, પ્રસૂતિની પીડા થવા લાગી, પ્રસૂતિનો સમય નજીક આવ્યો. તો બીજી રાણીઓ ત્યાં વાંદરી પાસે આવી અને કહે છે કે તું આંખે પાટો બાંધી દે અને સૂઈ જા, આનાથી તને દુખાવો નહીં થાય.
વૈશાખ માસના પુણ્યના પ્રભાવથી વાંદરીએ બહુ સુંદર બાળકને જન્મ આપ્યો અને આ બધું આ રાણીઓએ જોયું. રાણીઓ ત્યાં જ ઊભી હતી. હવે આ બાળકને જોઈને બધી રાણીઓને એક પુત્ર જન્મ આપ્યો હતો, એક છોકરાને મનુષ્ય અવતારમાં જન્મ આપ્યો હતો. તો આ બાળકને જોઈને બીજી વધારાની જે બધી રાણીઓ હતી તેને બહુ ઈર્ષ્યા આવી, એને ઝેર આવ્યું, કેમ કે એ રાણીઓને કોઈ સંતાન હતા જ નહીં. અને એવું વિચારવા લાગી એ રાણીઓ કે હવે આ બાળક રાજકુમાર બનશે અને આ વાંદરી રાણી તો રાજમાતા બની જશે. આમ વિચારીને બધી જ રાણીઓએ એક યોજના બનાવી. વાંદરીની આંખે તો પાટો બાંધ્યો હતો, તો એને તો ખબર જ નથી કે શું નાનું આવ્યું. એટલે આ રાણીઓએ યોજના બનાવી કે વાંદરીના બચ્ચાને એક કપડામાં લપેટીને બહાર લઈ ગઈ એક રાણી અને એક દાસીને એ બાળક સોંપી દીધું અને બોલી કે આ બચ્ચાને નદીમાં વહાવી દે. દાસીને આમ કહી મોકલી દીધી. રાણીએ આમ કહીને એને મોકલી દીધી અને વાંદરીની બાજુમાં રહેલું જે પારણું હતું એમાં એક મોટો પથ્થર મૂકી દીધો. વાંદરીની આંખે પાટો હતો એટલે એ તો કંઈ જાણતી હતી નહીં, એને કંઈ જ ખબર હતી નહીં. અને થોડી વાર પછી જ્યારે વાંદરી ભાનમાં આવી તો એણે એ ઝૂલામાં પથ્થર જોયો. થોડી વાર પછી જ્યારે રાજા વાંદરી પાસે આવ્યો અને પૂછે છે કે શું જન્મ્યું છે, શું નાનું થયું વાંદરીને, આ રાણીને? તો રાણીઓ બોલી કે આ વાંદરીને તો એક પથ્થર જન્મ્યો છે. આ વાંદરી રાણીએ, આ નાની રાણીએ પથ્થરને જન્મ આપ્યો છે. આ વિચારીને, આ જોઈને રાજા દુઃખી થયા. આ પથ્થર જોઈને રાજા વિચાર કરવા લાગ્યા કે જ્યારે મારી બીજી અન્ય રાણીઓને બાળક નથી થયા તો આ વાંદરીને બાળક કેવી રીતે થાય? આમ કહી રાજા અત્યંત દુઃખી થયા. હવે આ બાજુ જ્યારે પેલી દાસી વાંદરીના બચ્ચાને લઈને, એના દીકરાને લઈને નદીમાં વહાવવા જાય છે, પણ દાસીએ જોયું કે નદીના કિનારે એક કુંભાર માટલા ઘડી રહ્યો છે. એ દાસીથી એ પુત્રને, એ વાંદરીના પુત્રને નદીમાં વહાવવાની હિંમત ન થઈ, એનાથી એ કામ ન થયું. તો એણે ત્યાં કિનારા પાસે એક કુંભારને જોયો જે માટીના ઘડા વાસણ બનાવી રહ્યો હતો. તો એ દાસીએ ધીમે પગલે ધીમે ધીમે છુપાઈ છુપાઈને એ બાળકને એક કુંભારને ખબર ન પડે એમ માટીના એક મોટા તગારા જેવું હતું, કંઈ વાસણ હતું, એમાં એણે મૂકી દીધો અને ત્યાંથી ધીમે પગલે ચાલી ગઈ. કુંભારે જ્યારે બાળકના રડવાનો અવાજ સાંભળ્યો તો તે બાળકને જોયો અને બાળકને હાથમાં લીધો અને એ બહુ પ્રસન્ન થયો, કારણ કે એ કુંભારને પણ કોઈ સંતાન હતું નહીં. હવે તે કુંભાર અને તેની પત્ની કુંભારણી બહુ પ્રેમથી એ બાળકનો ઉછેર કરવા લાગ્યા, લાલન પાલન કરવા લાગ્યા.
એ જાણતા હતા કે આ બાળક કોઈ ઉચ્ચ ઘરનું છે, ઊંચા મોટા પરિવારનું છે, કેમ કે એ બાળક એક રેશમી કપડામાં વીંટાયેલું હતું. જોત જોતામાં સમય જતાં એ વાંદરીનો દીકરો મોટો થયો. તો એક દિવસ એ કૂવા પાસે રમી રહ્યો હતો. સંજોગવશ એ દાસી કૂવા પાસે આવી, જે તેને ત્યાં કુંભારના માટલામાં કે પેલા માટીના વાસણમાં મૂકી ગઈ હતી. એ જ દાસી કૂવે પાણી ભરવા આવી અને એની સહેલી, એની બેનપણી ત્યાં હતી, તો એ બંને વાતો કરી રહી હતી. હવે વાત વાતમાં એ દાસીથી આ વાત મોઢામાંથી નીકળી ગઈ કે તેણે વાંદરીના બાળકને, એના પુત્રને જન્મ આપી અને આ બધી જ વાત એની બહેનપણીને કહી કે જન્મ આપ્યો પછી મેં નદીમાં વહાવવા મને રાણીએ મોકલી, પછી મારાથી એવું થયું નહીં એટલે મેં કુંભારને ત્યાં મૂકી દીધો. આ બધી જ વાત એની બહેનપણીને કહી અને આ છોકરો જે વાંદરીનો પુત્ર છે એ બાજુમાં ઊભો ઊભો સાંભળતો હતો. કુંભારના માટીના વાસણમાં મૂકી દીધો હતો. આ બધી જ વાત એ વાંદરીનો છોકરો સાંભળે છે, ત્યાં ઊભો હતો. એણે બધું સાંભળ્યું અને કુંભાર તેના પિતા પાસે આવ્યો અને એણે બધી જ આ વાત કહી એના પિતાને. આ સાંભળીને કુંભાર તેના પિતા બોલ્યા કે બેટા, તો એનો મતલબ તો એ છે કે તું રાજાનો દીકરો છે, રાજાનો પુત્ર છે. પરંતુ જો બેટા, આ વાત અમે રાજાને કહીશું તો રાણીઓ આ વાતને સાચી નહીં પડવા દે, આપણને ખોટા પાડી દેશે, માનવા નહીં દે. ત્યારે એ બાળક બોલ્યો, તેના પિતાને કહે છે કે તમે મારી માટે માટીના હાથી ઘોડા બનાવી દો. પછી તે બાળક માટીના હાથી ઘોડા લઈને કૂવાના કિનારે બેસી ગયો. જ્યારે રાજમહેલની દાસીઓ પાણી ભરવા કૂવે આવી તો એ વાંદરીનો પુત્ર બોલ્યો કે મારા હાથી ઘોડાને પાણી પીવડાવી દો. ત્યારે દાસીઓ બોલી કે મૂર્ખ બાળક, શું માટીના હાથી ઘોડા કંઈ પાણી પીવે ખરી? તો એ બાળક બોલ્યો કે જો રાજાએ એવું માની લીધું કે વાંદરીએ એક બચ્ચાને નહીં પણ એક પથ્થરને જન્મ આપ્યો છે, તો માટીના હાથી ઘોડા પણ પાણી પી શકે છે ને? દાસીઓએ આ વાત જઈને રાજાને કહી. આ સાંભળીને રાજાને બહુ આશ્ચર્ય થયું. તેણે વાંદરીને પૂછ્યું તો એ વાંદરી રાણી બોલી કે મને કંઈ ખબર નથી મહારાજ, મારી આંખો ઉપર પાટો બાંધેલો હતો. તો રાજાએ એની બીજી રાણીઓને પૂછ્યું. રાજાને એની રાણી ઉપર બહુ વિશ્વાસ હતો, બહુ પ્રેમ હતો. તો એની બીજી રાણીઓને પૂછ્યું તો આ રાણીઓ તો અદેખી જ હતી, એને તો ઈર્ષા હતી, એટલે એ બોલી કે ના મહારાજ, અમે તો વાંદરીને પથ્થરને જન્મ આપતા જ જોયો છે. રાજાને રાણીઓની વાત પર વિશ્વાસ થઈ ગયો. રાજાએ કુંભાર અને તેના દીકરાને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યા. હવે એ કુંભાર અને એનો દીકરો, એનો પરિવાર જંગલમાં એક ઝૂંપડી બનાવીને રહેવા લાગ્યા. એક દિવસ એ બાળકે, વાંદરીના દીકરાએ યોજના બનાવી. એ છોકરાએ માટીના ઘડામાં પાણી ભરીને એક ઝાડ ઉપર બેસી ગયો. ઝાડ નીચે અગ્નિ સળગાવી, અગ્નિ પ્રગટાવી અને ઝાડ ઉપર પાણીનું માટલું લઈને ત્યાં બેસી ગયો. ત્યાં જંગલમાં થોડી છોકરીઓ રમી રહી હતી. એના જેવડી જેવડી એ છોકરીઓ રમી રહી હતી. ત્યાં ઝાડના લાકડા કાપવા આવી હતી. એ છોકરીઓ ઝાડના લાકડા કાપી રહી હતી અને ખૂબ ગરમી હતી, તો એને બહુ તરસ લાગી. તો તેણે એ ઝાડ પર બેઠેલા ત્યાં વાંદરીના છોકરાને જોયો કે ઝાડ પર કોઈ છોકરો બેઠો છે. એટલે એ છોકરીઓ તેની પાસે, એ છોકરા પાસે પાણી માંગવા ગઈ કે તો એ છોકરો બોલ્યો કે હું તમને પાણી તો આપીશ, પણ એના બદલામાં તમારે મારું એક કામ કરવું પડશે. તમારે મારી પાછળ પાછળ મારો આ રૂમાલ, જે મારું આ ધોતિયું પન્યું છે, એ પકડીને તમારે ચાલવું પડશે. હવે તરસના મારે વ્યાકુળ થયેલી હતી છોકરીઓ, તડપી રહી હતી તરસના મારે. તો એ છોકરીઓએ આ શરત હા કહી અને પછી એ છોકરો ઝાડ પરથી નીચે ઉતર્યો. અગ્નિ તો પ્રગટેલી જ હતી અને તે રૂમાલ પકડીને એ છોકરીઓ પાછળ પાછળ એ છોકરાની ચાલવા લાગી. તો આ છોકરો, વાંદરીનો જે પુત્ર છે, તે પીપળાનું ઝાડ અને અગ્નિના ફરતે ફેરા ફરવાનું એણે શરૂ કરી દીધું. ફેરા પૂરા થયા અને પછી તેણે તે છોકરીઓને પણ પાણી પીવડાવ્યું. પાણી પીને બધી જ છોકરીઓ ઘરે આવી, પોતપોતાના ઘરે ચાલી ગઈ. ઘરે જઈને આ બધી જ વાત છોકરીઓએ તેના માતા પિતાને કહી અને બધી જ છોકરીઓના માતા પિતા, છોકરીઓના માતા પિતા જે હતા એ બધા જ ભેગા થયા અને રાજમહેલ પહોંચ્યા. અને રાજમહેલમાં પહોંચીને પુરોહિતને બધી જ વાત કહે છે. તો પુરોહિત બોલ્યા, ત્યાંના બ્રાહ્મણ હતા એ બોલ્યા કે શું ત્યાં પીપળાના ઝાડની સાથે અગ્નિ પણ હતી? તો એ છોકરીઓએ કીધું, હા, અગ્નિ પણ હતી. તો રાજપુરોહિત બોલ્યા કે તો પછી આ બધી જ છોકરીઓના વિવાહ એ છોકરા સાથે થઈ ગયા છે. હવે રાજા બધાને સાથે લઈને એ છોકરાને મળવા માટે તેના ઘરે જંગલમાં પહોંચ્યા, તેની ઝૂંપડીએ, અને બોલ્યા કે છોકરા, તે આ બધી છોકરીઓ સાથે વિવાહ કર્યા છે. તો આ છોકરો બોલે છે કે હા, મેં આ બધી છોકરીઓ સાથે લગ્ન કર્યા છે. તો રાજા કહે છે, તો પછી આ બધી તારી પત્ની થઈ, માટે તારે આ બધી છોકરીઓને તારી પત્ની સ્વરૂપે તારી પાસે રાખવી પડશે, તારા ઘરે રાખવી પડશે. તો એ છોકરો બોલ્યો, વાંદરીનો પુત્ર કહે છે કે હું તો જંગલમાં આમ તેમ ભટકું છું, મારા રહેવાના પણ ઠેકાણા નથી, મારી પાસે તો ઘર પણ નથી, તો આ બધાને હું ક્યાં રાખીશ? તો રાજાએ તે છોકરાને કહ્યું કે તું અમારી સાથે નગરમાં ચાલ, હું તારા માટે એક સરસ ઘર બનાવડાવીશ, જેથી તું આ બધી તારી પત્નીઓ સાથે તું રહી શકીશ. હવે જોત જોતામાં રાજાએ તેનું ઘર બનાવ્યું. જોત જોતામાં તેનું ઘર તૈયાર થયું અને પછી એની બધી જ પત્નીઓ સાથે એ છોકરો ત્યાં રહેવા લાગ્યો અને તેની બધી જ પત્નીઓને એક એક પુત્ર રત્ન થયા. હવે છોકરાએ રાજાને તેમની બધી રાણીઓ સહિત તેના ઘરે ભોજનનું આમંત્રણ આપ્યું. રાજા બધી જ રાણી સાથે તેના ઘરે ગયા, પરંતુ જે વાંદરી રાણી હતી એને ન લઈ ગયા. ત્યારે એ છોકરાએ પૂછ્યું કે મહારાજ, તમે તમારી સૌથી નાની રાણીને તમારી સાથે કેમ ન લાવ્યા? તો રાજા બોલ્યા કે એને કંઈ સમજ નથી પડતી, માટે તે બહાર આવતી જતી નથી. પણ છોકરાએ જીદ કરી, બહુ આગ્રહ કર્યો એટલે રાજાએ વાંદરીને તેની માતાને ત્યાં બોલાવી. વાંદરી જમવા આવી એટલે તે છોકરાએ તે વાંદરીને તેની માતાને પગે લાગ્યો, આશીર્વાદ લીધો, તેની પૂજા કરી અને બધી જ પત્નીઓને તેની પત્નીઓ એને કહ્યું કે આ રાણી માનો આદર કરતા આ બાળકોને એક એક કરી એમના ખોળામાં આપો અને એમને પગે લાગીને આશીર્વાદ લો. હવે આ બધું જોઈને બાકીની જે બીજી રાણીઓ રાજા સાથે આવી હતી એને ઈર્ષ્યા થઈ, એને ઝેર આવ્યું અને રાજાને કહે છે કે અમે અહીં ભોજન કરવા નહીં રહીએ, અમને અહીં ભોજન કરવા બોલાવીને અમારું અપમાન કરી રહ્યો છે આ છોકરો, અમે અહીં નહીં રોકાઈએ. આમ કહીને બીજી રાણીઓ ત્યાંથી ચાલી ગઈ. ચાલી ગયા પછી એ છોકરાએ રાજાને કહ્યું કે આ મને જન્મ દેનારી મારી માતા છે. આ સાંભળી રાજા બોલ્યા કે અરે છોકરા, તું આ શું બોલી રહ્યો છે? ત્યારે તે છોકરાએ કહ્યું કે જે આ રાણીઓએ યોજના કરી હતી એ બધી જ વાત રાજાને કહી અને એ દાસીને બોલાવી જે તેને કુંભારની ત્યાં મૂકી આવી હતી તેની જોડે સાબિત કરાવડાવ્યું. અને આ સાંભળીને રાજાને બહુ ગુસ્સો આવ્યો, ક્રોધ આવ્યો અને તેની જે બધી ષડયંત્ર કરનારી રાણીઓને તેણે ત્યાગ કર્યો અને વાંદરી રાણી સાથે તેના પુત્ર, વહુ અને પૌત્રો સાથે સુખપૂર્વક રાજ કરવા લાગી. તો મિત્રો, આ હતો વૈશાખ માસના સ્નાનનો મહિમા. જો મિત્રો આ વાર્તા કથા તમને સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી આ ચેનલને ભગવાનની કથાઓ સાંભળવા માટે સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
વૈશાખ માસમાં સ્નાનનું મહત્વ અને વડ પીપળાને અને આંકડાને સિંચવાની કથા, મતલબ એમને પાણી રેડવાની કથા મહાત્મ્ય શું છે એ મિત્રો આપણે આ વાર્તામાં સાંભળીશું. ખૂબ જ સરસ પવિત્ર કથા છે વૈશાખ મહિનાને મહત્વની. તો મિત્રો આ ધ્યાનથી સાંભળજો અને બીજાને પણ વિડીયો સારો લાગે તો શેર જરૂર કરજો, જેથી બીજાને પણ આ મહત્વ સમજાય, આ ભગવાનની કથા સમજાય, સંભળાય અને આપણને પુણ્ય પ્રદાન થાય. તો ઓમ નમો ભગવતે વાસુદેવાય. વૈશાખ સ્નાન અને વડ પીપળાને આંકડાને સિંચવાની કથા. નર્મદા નદીના તટ પર એ એક નાનું એવું ગામ હતું. એ ગામમાં વૃદ્ધ દંપતી રહેતા હતા, દાદા અને દાદી. તેમને બે દીકરા અને બે વહુ હતી.
તે વૈષ્ણવ હતા. તો એ ગરઢા વૃદ્ધ વ્યક્તિને, એ દાદાને રોજનો એક નિયમ હતો કે નર્મદા નદીએ સ્નાન કરવું, સ્નાન કરવા જવાનો અને સ્નાન કરીને નર્મદા નદીમાંથી એક લોટો જળ સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવાની અને પછી ત્યાં નદી કિનારે વડ, પીપળો અને આંકડો હતો તો એને પાણી ચડાવવું. આ રોજનો જ એમનો નિયમ હતો. એક દિવસની વાત છે, વૈશાખ માસ આવવાનો જ હતો. તો વૈષ્ણવ વૃદ્ધ દાદા એ માણસ તેની પત્નીને કહે છે કે મારી તબિયત થોડા સમયથી ઠીક નથી અને હવે કાલથી વૈશાખ મહિનો શરૂ થવાનો છે. મને લાગે છે કે મારો વૈશાખ મહિનામાં નર્મદા નદીના તટ પર આ સ્નાન કરવાનો નિયમ તૂટી જશે. તબિયત ખરાબ થવાના કારણે નદીએ નહીં જઈ શકું, હું એટલું નહીં ચાલી શકું. તો એમના પત્ની બોલ્યા કે તમે આટલા દુઃખી ન થાવ, આપણે બે દીકરા અને બે વહુઓ છે. તમે તમારા બંને દીકરા અને વહુને કહી દો, એમાંથી કોઈને કોઈ નર્મદા નદીના તટમાંથી પાણી જરૂર લઈ આપશે તમને, અને પછી તમે સ્નાન કરી દેજો ઘરે. તમે વહુ અને દીકરાને આ વાત કહો. એ વ્યક્તિ બોલે છે, વૃદ્ધ દાદા બોલે છે કે ભાગ્યવાન, આ વખતે મને બહુ મન છે, મારી ઈચ્છા છે કે આપણે બંને સાથે સાથે જોડે સજોડે સ્નાન કરીએ, વૈશાખ સ્નાન કરીએ. એટલે તે વ્યક્તિની પત્ની એ દાદીમાં બોલે છે કે તમે તો મારા મનની વાત કહી દીધી, હું પણ આવો જ વિચાર કરી રહી હતી. તમે ચિંતા ન કરો, આપણે બંને જરૂર સાથે મળીને વૈશાખ સ્નાન કરીશું. ત્યારે બંને દંપતીએ તેમની બંને વહુ અને દીકરાને બોલાવ્યા. એમના મનની વાત એમના દીકરાઓને અને વહુને કહી. ત્યારે એમનો મોટો દીકરો બોલ્યો, પિતાજી, તમે તો જાણો છો ને કે હું બીજા શહેરમાં નોકરી કરવા જાઉં છું અને સવારે 5 વાગ્યામાં ઘરેથી નીકળી જવું પડે છે, તો હું તમારું આ કામ નહીં કરી શકું, હું તમને નર્મદા નદીએથી પાણી નહીં લાવી દઈ શકું. પછી મોટી વહુ બોલી, પિતાજી, મારે પણ સવારે જલ્દી ઉઠીને એમના માટે જમવાનું બનાવવાનું હોય છે, ભોજન બનાવવું પડે છે, માટે હું પણ તમારી માટે નર્મદા નદીનું જળ નહીં લાવી શકું. જો 1-2 દિવસની વાત હોત ને માતા પિતાજી, તો હું તમારું આ કામ કરી પણ દેત, પણ આખો મહિનો તમારો નિયમ છે એટલે હું કેવી રીતે કરી શકું? તો એ પછી એમનો દીકરો, જે નાનો દીકરો હતો અને વહુ હતા, એ બોલ્યા, પિતાજી, તમે ચિંતા ન કરો, અમે બંને તમારા માટે રોજ નર્મદા નદીનામાંથી જળ ભરી લાવી દઈશું, પછી તમે રોજ જરૂર વૈશાખ સ્નાન કરી શકશો. આમ કહીને એ બંને નાનો દીકરો અને વહુ તેમના રૂમમાં ગયા. પછી એના નાના દીકરાએ એની પત્નીને કહ્યું કે સાંભળ પ્રિયા, મારા મનમાં પણ એક વિચાર આવ્યો છે.
માતા પિતા માટે આપણે જળ લેવા માટે નર્મદા નદીએ તો જવાના જ છીએ, તો કેમ ના આપણે પણ બંને સાથે સહજોડે જોડીમાં સાથે મળીને વૈશાખ સ્નાન કરીએ? ત્યારે એની પત્ની બોલી, ઠીક છે, આપણે બંને પણ સાથે મળીને સ્નાન કરી લઈશું, સહજોડે સ્નાન કરીશું, વૈશાખ સ્નાન કરીશું. ત્યારે નાના દીકરા અને વહુએ આ વાત જઈને એમના માતા પિતાને કહી. આ સાંભળી એ વૃદ્ધ દંપતી, એ દાદા દાદી ઘણા રાજી થયા. બીજા દિવસે સવારે 4 વાગ્યે નાનો દીકરો અને વહુ નર્મદા નદીના તટ પર પહોંચ્યા. બંનેએ નદીમાં સ્નાન કર્યું અને પાણી લઈને ઘરે આવ્યો અને એ જળ એમના માતા પિતાને આપી દીધું. પછી વૃદ્ધ પતિ પત્નીએ એક લોટો પાણી કાઢી અને એક બાજુ મૂકી દીધું અને જે બાકીનું પાણી હતું એમાંથી એ બંનેએ સ્નાન કર્યું અને પછી સ્નાન કર્યા બાદ જે લોટામાં પાણી અલગ રાખ્યું હતું એનાથી સૂર્યદેવને જળ અર્ઘ્ય આપી અને વહુ અને વડ, પીપળા અને આંકડાના ઝાડને પાણી આપ્યું, પાણીથી સિંચ્યા અને એની પૂજા કરી અને પરિક્રમા કરી અને પછી નાની વહુ એને જમવા માટે, એમના સાસુ સસરાને જમવા માટે આપે છે. આવી રીતે આખો મહિનો વીતી ગયો. જ્યારે વૈશાખ પૂરું થવાયો, પૂનમનો દિવસ આવ્યો, તો વૃદ્ધ પતિ પત્નીએ એના નાના દીકરા અને વહુને કહ્યું કે તમે બંનેએ પણ અમારી સાથે વૈશાખ સ્નાન કર્યું છે. જો આનું સંપૂર્ણ ફળ મેળવવું હોય તો સંપૂર્ણ ફળ મેળવવા માટે આપણે બે બ્રાહ્મણ એને પત્ની પત્ની સાથે સહજોડે આપણે બ્રાહ્મણોને ભોજન કરાવવું પડશે. ત્યારે એ ડોશીમાની વહુ બોલે છે કે કંઈ વાંધો નહીં માજી. તો ડોશીમા તેની વહુને કહે છે કે કાલે તું બ્રાહ્મણ માટે ભોજન બનાવજે અને તું ગામમાં બ્રાહ્મણોને ભોજન કરાવવા માટે આમંત્રણ આપવા જજે. સહજોડે બંને પતિ પત્ની સાથે એવા બે બ્રાહ્મણને કહેજે. પછી નાનો દીકરો બોલ્યો, ઠીક છે મા, પિતાજી, તમે જેવું ઈચ્છો છો એવું જ થશે. પછી બીજો દિવસ થયો એટલે બીજા દિવસે સવારે વહુ વહેલી ઉઠી, ખાવાનું જમવાનું બનાવ્યું, બ્રાહ્મણો માટે ભોજન બનાવ્યું. ભોજન તૈયાર કર્યા પછી બ્રાહ્મણને બોલાવવા માટે, બ્રાહ્મણ બ્રાહ્મણીને બોલાવવા માટે વહુ ગામમાં જતી હતી. તો વહુ રસ્તામાં બે બ્રાહ્મણ જુએ છે, આવતા દેખાય છે તેને. નાની વહુએ વિચાર્યું કે લાગે છે કે આ તો કોઈ તીર્થયાત્રી હોય એવું લાગે છે, આ અમારા ગામના તો નથી બ્રાહ્મણ, ચાલને કંઈ નહીં, આમને જ ભોજન માટે કહી દો. પછી આમ વિચાર કરીને નાની વહુ એમની પાસે ગઈ, તેમને પ્રણામ કર્યા અને બોલી કે હે બ્રાહ્મણ દેવ, આજે વૈશાખ પૂર્ણિમાનો દિવસ છે. વૈશાખ પૂર્ણિમાના દિવસે મારા સાસુ સસરા બ્રાહ્મણોને સહજોડે પતિ પત્નીને બે જોડી બ્રાહ્મણને દંપતીને ભોજન કરાવવા ઈચ્છે છે, કૃપા કરી તમે મારા ઘરે ભોજન કરવા ચાલો ને. ત્યારે બ્રાહ્મણ અને બ્રાહ્મણી બોલ્યા, જે ચાર જણા હતા એ બોલ્યા કે બેટા, અમે તો તીર્થયાત્રીઓ છીએ, યાત્રાળુઓ છીએ, અમને ભોજન મળે એનાથી વધારે મોટી વાત અમારા માટે શું હોય? પછી એ વહુ બ્રાહ્મણ બ્રાહ્મણીને એમના ઘરે લઈ આવી અને એ ચારેયને ભોજન પીરસ્યું અને બ્રાહ્મણોએ ભર પેટ પેટ ભરીને ભોજન કર્યું. અને પછી વૃદ્ધ દંપતીએ બ્રાહ્મણોને દક્ષિણા આપી. બ્રાહ્મણોએ તેમને આશીર્વાદ આપ્યા. પછી વૃદ્ધ દંપતી જે દાદા દાદી છે તેના દીકરાને અને વહુને કહે છે કે આ બ્રાહ્મણ દેવતાના ચરણ ધોવા માટે જળ લઈ આવો. વહુ અને છોકરો પાણી લેવા ગયા અને વૃદ્ધ જે દાદા દાદી હતા એમના પગ લૂછવા માટે રૂમાલ લેવા માટે રૂમમાં ગયા. હવે એ બ્રાહ્મણ બ્રાહ્મણી જે ચારે જમવા આવ્યા હતા એ બીજું કોઈ ન હતું, એ ભગવાન શ્રી રામ, માતા સીતા, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી હતા. એ બ્રાહ્મણોનું રૂપ લઈને દીકરા, વહુ અને વૃદ્ધ દંપતી પતિ પત્નીને વૈશાખ સ્નાન કરવાથી અને પીપળો વડ આકડાને સિંચવાનું ફળ આપવા માટે આવ્યા હતા. સાક્ષાત ભગવાન આવ્યા હતા અને એ ત્યાંથી અંતર્ધ્યાન પછી થઈ ગયા. જેવા તે વૃદ્ધ દંપતી અને દીકરો વહુ ત્યાં રૂમમાં પાછા આવ્યા જ્યાં બ્રાહ્મણોને જમાડવા બેસાડ્યા હતા, તો જોયું કે ત્યાં કોઈ જ હતું નહીં. પણ એમણે એ જોયું કે એમનું ઘર અન્નધનથી ભર્યું છે. એમને બહુ આશ્ચર્ય થયું. એમણે જોયું કે જ્યાં ભગવાન રામ અને સીતા બેઠા હતા ત્યાં ભગવાન રામના ચરણ અને ધનુષનું નિશાન હતું અને જ્યાં માતા સીતા બેઠા હતા ત્યાં સોના મહોરની થેલી ભરી હતી અને જ્યાં ભગવાન વિષ્ણુ બેઠા હતા ત્યાં સુદર્શન ચક્રનું નિશાન હતું, ચિહ્ન હતું અને જ્યાં મા લક્ષ્મી બેઠા હતા ત્યાં હીરા, ચાંદી, સોનાનો મોટો થેલા ભર્યા હતા. આ ખબર આખા ગામમાં ફેલાઈ ગઈ. તો વૈષ્ણવ દંપતીના ઘરે બધા જ લોકો જોવા આવ્યા કે ત્યાં ભગવાન પ્રગટ થયા છે. તે વૃદ્ધ દંપતીના મોટા દીકરા અને વહુને ખબર પડી તો એમને બહુ દુઃખ થયું કે જો આપણે પણ વૈશાખ સ્નાન કરત અને માતા પિતાને નર્મદા નદીનું જળ લાવીને આપત તો આપણને પણ ભગવાન દર્શન આપત ને. પછી વૈષ્ણવ દંપતીએ ગામવાળાને કહ્યું કે વૈશાખ માસમાં સ્નાન કરી વડ, આંકડો અને પીપળને સિંચવાથી ઘરની દરિદ્રતા દૂર થાય છે તથા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. હે પીપળાદેવ, હે વૈશાખ દેવતા, જેવું સુખ તમે વૈષ્ણવ દંપતીને આપ્યું એવું જ સુખ બધાને જ પ્રદાન કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.